નમસ્કાર દોસ્તો. દોસ્તો, અત્યારે મારી કન્ડિશન તમે પહેલા જુઓ, પૂરી વાત સાંભળજો. મારી કન્ડિશન જુઓ, એકદમ પરસેવે રેબઝેબ છું. આમ સ્વિમિંગ પુલમાંથી નાઈને આવ્યો, ડૂબકી મારીને આવ્યો હોય ને એવું લાગતું હશે. તમે જુઓ, થાકી ગયો દોસ્તો. આ ઘરે શું કરે, આપણી જે ઘરવાળી હોય ને, 8-9 મહિના પહેલા ઉપર એક વધારાનો રૂમ બનાવ્યો છે ને બીજા માળે, તો ત્યાં બધો સામાન આ ગોઠવડાવ્યો હતો ત્યાં. પણ આમાંથી 8 મહિના સુધી કાંઈ કામ લાગ્યો નહીં અને આખો રૂમ ભરેલો ને ભરેલો હતો. અને મેં કીધું આની અંદર છે હું, તો આની અંદર જોયું હોય ઘણી બધી વસ્તુ પેક છે, કંઈ કામની નથી, વધારાની છે. છતાં આ લોકોને છે ને આ વસ્તુ સાચવવાનો શોખ હોય છે, ઘરની અંદર વધારાની કચરાપટ્ટી રાખી મૂકે છે. અત્યારે પરસેવે રેબ જે બીજે માળેથી બધો સામાન મેં દોસ્તો આ નીચે ઉતાર્યો છે. અને આ બતાવો, સામાન બતાવો. આ કરિયાવર ન હોય એ ટાઈપનો આ બધો સામાન છે, એ રીતે સાચવીને રાખ્યો. જો દોસ્તો, આ બધો કરિયાવર હોય એ રીતે. આ બાજુ પણ કેમેરા બતાવો. આની અંદર કાંઈ વસ્તુ કામ લાગે એમ નથી, બધી કચરપટ્ટીમાં જવાની છે મોટા ભાગની દોસ્તો. છતાં આ બૈરા લોકો સમજતા નથી, ઘરની અંદર વધારાની આમ અગોચર કરી રાખે. અત્યારે મહેનત બધી મારે પડી, થાકી ગયો. હમણાં ઉપરથી લાવું છું મારી વાઈફને. આ બધું ફેરવું મેં હોય એટલો દોસ્તો. જો આ પરસેવો રેબઝેબ હેતલકુમારની કન્ડિશન જુઓ તમે. અને હમણાં લાવું છું અને બતાવો, આ બધું કરિયાવર હવે રાખવાનો છે કે આપી દેવાનો છે ભંગારમાં? દોસ્તો, આ સામાન બાબતે વાત થતી હતી ને, હવે આવી ગયા છે મારા વાઈફ. હલો, જો બધું નીચે હતો સામાન, બધો ફેરવીને ઉપર બીજા માળે ચડાવડાવ્યો હતો અમારી પાસે, બરાબર છે? અને અત્યારે પાછું અહીંયા ઉપર કાંઈ કામ ન લાગ્યો, 8 મહિના એમને પડ્યો રહ્યો અને પાછો ઉપરથી નીચે લીધો દોસ્તો. આ બધા ખાના અત્યારે ખોલી રાખ્યા છે. મને એવું લાગે છે પાછો સામાન છે ને આ બધા માળિયાની અંદર પાછો ભરશે. હવે આ કચરપટ્ટી બધી ભરવાની નથી થતી હો અંદર. આમ જો, આની અંદર વધારાનો બધો સામાન છે. શું હવે તારો બોલવાનો વારો, બોલ તો શું કહેવા માંગતો?
એમાં કાંઈ મારે જોતું નથી, એમાં વસ્તુ જોતી હશે ને એટલી જ રાખીશ, બીજી જવા દેવાની.
તો આવી તને પેલા 8 મહિના પહેલા ખબર નહોતી આ કરિયાવર હોય એમ બધું હાસવી રાખ્યો?
ક્યારેક ઉપયોગમાં લેવાની હોય એ વસ્તુ રાખી, આ કલર કામ પત્યું હોય.
આ તે હું ઉપયોગમાં લીધી? આ બધા મુદ્દા એટલે જોતો એક ટ્રેક્ટર ભરાય એટલો સામાન છે દોસ્તો. આ તને શું કામમાં લાગ્યું અત્યાર સુધી? 8 મહિના આપણે હાચવું એ જ કામ લાગ્યું ને?
પેલું ઓલું પાથરવાનું છે, પ્લાસ્ટિકનું છે, આખા પાર્કિંગમાં આવી જાય એટલું મોટું ઘુમટ.
તમે આવું ન કરો, અમને ખોટા હેરાન કરો માં. પરસેવે રેબઝેબ થઈ ગયો. અને તું અહીંયા નહોતી પેલા મેં મારા મિત્રોની સામે મેં આ બધી સ્ટોરી આખી કહી દીધી, કેટલો હેરાન થયો, કેટલા મારા આમ આખો આખો ભીનો થઈ ગયો છું, આમ સ્વિમિંગ પુલમાંથી કૂદકો કૂદકો મારીને આવ્યો હોય ને એવો. આ તે ઉપરથી બધો નીચે ફેરવો કે મેં ફેરવો?
તમે ફેરવો ને.
તો પછી કાંઈ બાજુવાળા થોડા આવે તો હું ફેરવું, એમાં કાંઈ વાંધો નહીં. પણ વધારાનો મારો એક કહેવાની વાત શું છે, સમજાવું છું, વધારાનો સામાન જરૂરિયાત ન હોય તો આ બધો ભંગારમાં જશે. હવે ખોલી ખોલીને આપણે જોઈએ છે. આ બાજોડ તો રાખવો પડે, હું સમજુ છું તારી વાત. આ તો આપણને કામ લાગી, બરાબર છે?
આખું પાર્કિંગનું પાથરવાનું પ્લાસ્ટિક છે.
આ પ્લાસ્ટિક છે. આ ડોલ તારે હું આવડા આ કરિયાવરમાં આવ્યું એ હાસવી રાખી છે.
આ બધું છે ને કચરું ભરેલું કરિયાવરમાં કરિયાવરમાં અત્યાર સુધી હોય?
હાલો. દોસ્તો, જો અમારા વાઈફનો કરિયાવર બધો બહાર કાઢ્યો છે, તમે જોઈ લેજો. ઘણા ટાઈમથી સાચવતા હતા, બરાબર છે. આ કરિયાવર ખૂબ સરસ મજાનો સારો કરિયાવર આવ્યો છે. હું કેટલો ભાગશાળી છું કે એટલો બધો કરિયાવર આવ્યો. <laughs> હાલો, આ મને કામ લાગ્યું આજ. સારું, વાંધો નહીં, ચાલો, હાલો, બધું ગોઠવી દેજો. Okay, thank you.